વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. છેલ્લા પંચ્યાસી દિવસથી ચોસઠ પદી ઉપર જે પ્રવચનમાળા ચાલતી હતી તેની ગઈકાલે રથયાત્રાના પરમ પવિત્ર દિવસે પૂર્ણાહુતિ કરી. આજે પંદરમી જુલાઈ બે હજાર ને અઢારનો દિવસ, રવિવારનો દિવસ. ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી આજે આપણે વચનામૃત ઉપર પ્રવચનમાળા ચાલુ રાખીએ છીએ, કરીએ છીએ. ભગવાન સ્વામિનારાયણનું વાંગ્મય સ્વરૂપ અને સ્વામિનારાયણ સંપ્રદાયનો મૂર્ધન્ય ગ્રંથ માત્ર સ્વામિનારાયણ સંપ્રદાયનો નહીં, દુનિયાભરના તમામ તમામ સાધકોના માટે, જેને જેને બ્રહ્મરૂપ થવું છે, નિર્વાસનિક થવું છે, માયા મુક્ત થવું છે, ભગવાનના ધામના અધિકારી થવું છે, ભગવાનના સાચા ભક્ત બનવું છે, એ તમામના માટે દીવાદાંડી સમાન અને આધ્યાત્મિક માર્ગની અંદર પ્રકાશ પાથરવા વાળો દિવ્ય, અલૌકિક, ભવ્ય, અનન્ય, અદ્વિતીય ગ્રંથ એટલે કે ભગવાન સ્વામિનારાયણના વચનામૃતો, જેને મૂળક્ષર મૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી અમૃત કહેતા હતા.
ઘણી વખત સ્વામી એમ કહેતા, અમૃત લાવો, અને એ પણ વાત કરતા કે લોકો પુણ્ય કરીને અમૃત પીવા માટે સ્વર્ગમાં જાય છે, પરંતુ અહીંયા આગળ મૃત્યુલોકની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણની દિવ્ય વાણીરૂપી અમૃત વચનામૃત કે જેનું પાન કરવાથી આદિ અનાદિકાળથી જીવાત્માને હૃદયની અંદર માયાના, વિષયના, વાસનાના કારણદેહના શૈલ્ય વાગ્યા છે, બાણ વાગ્યા છે, એ તમામ નીકળી જાય, જીવભાવ ટળી જાય, બ્રહ્મભાવને પમાય અને ભગવાનના ધામનો અધિકારી બની જાય. તેને ફરીથી માતાના ઉદરમાં આવવું ન પડે એવું અમૃત આ વચનામૃત ગ્રંથની અંદર છે. આ ગ્રંથો ઉપર આપણે વચનામૃતના મર્મ, રહસ્ય, સિદ્ધાંતને સમજવાનો પ્રયત્ન કરીએ અને શરૂઆત કરીએ તે પહેલા એક વક્તા તરીકે, ભક્ત તરીકે, સત્સંગી તરીકે, સાધુ તરીકે, મુમુક્ષુ તરીકે આપણા સૌના ઉપાસ્ય દેવ, આરાધ્ય દેવ ભગવાન સ્વામિનારાયણ જે અક્ષરધામના અધિપતિ છે, ભગવાન સ્વામિનારાયણ જે સર્વથી પર તત્વ છે, ભગવાન સ્વામિનારાયણ જે કરતા હરતા છે, ભગવાન સ્વામિનારાયણ જે સદા સાકાર છે, ભગવાન સ્વામિનારાયણ અંતર્યામી છે, સર્વજ્ઞ છે. ભગવાન સ્વામિનારાયણ ગુણાતીત સંત દ્વારા આ પૃથ્વી ઉપર પ્રગટ છે. એ ભગવાન સ્વામિનારાયણના ચરણ કમળની અંદર સાષ્ટાંગ પ્રણામ કરીને હું પ્રાર્થના કરું છું. એમના અખંડ ધારક ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજના ચરણ કમળમાં હૃદયથી સાષ્ટાંગ પ્રણામ પ્રણામ કરીને પ્રાર્થના કરું છું કે મારામાં એવી કોઈ યોગ્યતા નથી, લાયકાત નથી, બુદ્ધિને ચતુરાઈ પણ નથી, વાકપટુતા પણ નથી કે આ વચનામૃત ગ્રંથ ઉપર એના મર્મને, સિદ્ધાંતને, રહસ્યને જેમ છે તેમ વર્ણવી શકું. મહારાજ સ્વામી, આપ મને કૃપા કરજો, પ્રાર્થના કરું છું. મારા દિલમાં, દિમાગમાં, હૃદયમાં, મનમાં, વાણીમાં, વિચારોમાં અખંડ વિરાજમાન થજો.
અને હંમેશના માટે મને પ્રતિક્ષણ એવી રીતની અનુભૂતિ, જાણપણો, વિચાર રહ્યા કરે કે મારી જબાનની અંદર બોલવા વાળો હું નહીં, પરંતુ આપ સાક્ષાત છો અને આપને જ બોલવાનું છે. આપને જ આપના વચનામૃતો ઉપર પ્રવચન માળા અને નિરૂપણ કરવાના છે. મને બુદ્ધિ આપો, શક્તિ આપો, દ્રષ્ટિ આપો, પવિત્રતા આપો કે નિર્માનીપણે દાસ ભાવે, સેવક ભાવે, નિષ્કામી ભાવે આ વચનામૃતની પ્રવચન માળાની સેવા કરી શકું અને તમામ સંતો હરિભક્તોના આશીર્વાદ મળે, આપનો રાજીપો મળે, આપની કૃપા દ્રષ્ટિ હંમેશા માટે મારા ઉપર અને આ પ્રવચન માળા સાંભળવાવાળા તમામના ઉપર અખંડ વરસતી જ રહે, વરસતી જ રહે, વરસતી જ રહે એવી પુનઃ પુનઃ આપના ચરણ કમળમાં પ્રાર્થના કરું છું. સૌને જય સ્વામિનારાયણ કહીને વચનામૃત ગઢડા પ્રથમનું પહેલું જે અતિશય અગત્યનું છે, મુદ્દાનું છે, સાધ્યનું છે, એકડાનું છે, જાણપણાનું છે, બ્રહ્મરૂપ થવાનું છે, એની શરૂઆતમાં એનું વાંચન કરી અને એને સમજવા માટેનો આપણે પ્રયત્ન કરીએ. સ્વામિનારાયણ હરે. વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું પહેલું અખંડ વૃત્તિનું સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો છોતેર ના માગસર સુધી ચતુર્થીને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં સાધુની જાયગાને વિશે રાત્રિને સમય પધાર્યા હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો છે, સર્વ સાધનમાં કયું સાધન કઠણ છે? ત્યારે સર્વ બ્રહ્મચારી, સાધુ તથા ગ્રહસ્થ તેમણે પોતાની સમજણ પ્રમાણે ઉત્તર કર્યો પણ થયો નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે લ્યો અમે ઉત્તર કરીએ જે ભગવાનના સ્વરૂપમાં મનની અખંડ વૃત્તિ રાખવી તેથી કોઈ સાધન કઠણ નથી, અને જે મનુષ્યના મનની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં અખંડ રહે છે તેને તેથી બીજી અધિક પ્રાપ્તિ શાસ્ત્રમાં કઈ નથી. કાં જે ભગવાનની મૂર્તિ છે તે તો ચિંતામણી તુલ્ય છે. જેમ ચિંતામણી કોઈ પુરુષના હાથમાં હોય તે પુરુષ જે જે પદાર્થને ચિંતવે તે તે પ્રાપ્ત થાય છે. તેમ ભગવાનની મૂર્તિને વિશે જેના મનની અખંડ વૃત્તિ રહે છે તે તો જીવ, ઈશ્વર, માયા અને બ્રહ્મ એમના સ્વરૂપને જો જોવાને ઈચ્છે તો તત્કાળ દેખે છે. તથા વૈકુંઠ, ગોલોક, બ્રહ્મોલયાદિક જે જે ભગવાનના ધામ તેને પણ દેખે છે. માટે ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખવી તેથી કોઈ કઠણ સાધન પણ નથી અને તેથી કોઈ મોટી પ્રાપ્તિ પણ નથી. વચનામૃત ગ્રંથના ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા પછી એનો મહિમા આપણને સમજાય. બસો બાસઠ કહો કે બસો તોતેર વચનામૃત છે. એકે એક વચનામૃતની શરૂઆતની અંદર મહારાજ ક્યાં બિરાજમાન થયા છે, કયો વર્ષ ચાલે છે, કયો મહિનો ચાલે છે, કઈ તિથિ ચાલે છે, કયો સમય છે, કઈ દિશામાં મુખ રાખીને બિરાજ્યા છે, કેવા વસ્ત્ર અલંકાર ધારણ કર્યા છે, સામે સંતો હરિભક્તો કોણ કોણ છે, કોણે પ્રશ્ન પૂછ્યો ને કોણે જવાબ આપ્યો, આટલી હદ સુધીની તમામ માહિતી તમામ વચનામૃતની શરૂઆતમાં આપવામાં આવી છે. મને બરાબર યાદ છે, ઓગણીસો ને સત્યોતેરની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ સાથે અમે અમેરિકાની ધરતી ઉપર હતા અને તે વખતે આપણા બીએપીએસ સંપ્રદાયના મૂર્ધન્ય જ્ઞાની હરિભક્ત, વ્યાસ કહી શકાય એવા હરિભક્ત, નિષ્ઠાવાન અને સમર્પિત હરિભક્ત શ્રી હર્ષદભાઈ દવે, કે જેમણે વચનામૃતનું અંગ્રેજીમાં ભાષાંતર કરેલું એ અંગ્રેજીમાં ભાષાંતર થયેલો ગ્રંથ ઉદ્ઘાટિત કરવા માટે અમેરિકામાં ન્યુયોર્કમાં પ્રમુખ સ્વામી મહારાજ પાસે મોકલવામાં આવ્યો.
અને તે વખતે ઉદ્ઘાટન સમયે ત્યાંના પ્રોફેસર કાર્મેન પણ આવેલા અને એમણે પણ આ વચનામૃતનો બહુ સુંદર રીતે ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો અને એમણે પોતાના પ્રવચનની અંદર વાત કરતા કહ્યું કે આ વચનામૃત વાંચ્યા પછી આજે અને આજથી કરોડ વર્ષ પછી પણ કોઈ પણ વ્યક્તિ વચનામૃત ગ્રંથ માટે છાતી ઠોકીને કહેશે કે આ વચનામૃતના બોલવાવાળા, ગાવાવાળા, કહેવાવાળા ભગવાન સ્વામિનારાયણ ખુદ હતા, કારણ કે એમાં સાબિતી છે, પ્રૂફ છે, કયા વર્ષમાં, કયા ગામમાં, કઈ તિથિમાં, કયા મહિનામાં, કઈ દિશાએ મુખ રાખીને કેવા વસ્ત્ર પહેર્યા હતા, કોણે પ્રશ્ન પૂછ્યો અને કોણે જવાબ આપ્યો, આટલી હદ સુધીની સાબિતી આમાં મૂકી છે. એમણે ગીતાનું ખંડન નથી કર્યું. ગીતા પણ ભારતનો મૂર્ધન્ય ગ્રંથ, આધ્યાત્મિક ગ્રંથ કહી શકાય, પરંતુ એમણે પોતે એક શંકા જગાવીને પ્રશ્ન પૂછ્યો કે ગીતાના બાબતની અંદર કોઈ પણ તાર્કિક માણસ એવું કહી શકે કે આજથી પાંચ હજાર વર્ષ પહેલા મહાભારતના યુદ્ધની અંદર મેદાનમાં રથમાં બિરાજમાન થયેલા શ્રીકૃષ્ણ ભગવાને અર્જુનને સાતસો શ્લોકોની ગીતા કહી. યુદ્ધના મેદાનની અંદર જ્યાં દુંદુભી વાગતા હતા, નગારા વાગતા હતા અને સૌ કોઈ લડવા માટે તત્પર થયા હતા, થનગની રહ્યા હતા, એવા સમયની અંદર સાતસો શ્લોકો ભગવાને અર્જુનને રથમાં ઊભા ઊભા કહ્યા. એ કદાચ કોઈ શ્રદ્ધાળુ માણસ માની શકે, પરંતુ બુદ્ધિશાળી માણસ પહેલો પ્રશ્ન એ કરશે કે what is the proof, કે મેદાનની અંદર સાતસો શ્લોકા કયા હોય એના માટેનું પ્રૂફ શું? એમણે ગીતાનું ખંડન કર્યું નથી, આપણે પણ ગીતાનું ખંડન કરતા નથી. ગીતા આપણા માટે માન્ય છે અને મહારાજે પણ વચનામૃતની અંદર પ્રસંગે પ્રસંગે ગીતાના, ભાગવતના, ઉપનિષદના, બ્રહ્મસૂત્રના, વેદોના અવતરણો ટાંકી ટાંકીને પોતાના સિદ્ધાંતની ઉપાસનાની વાતો કરી છે. એના ખંડન માટેની વાત નથી, પરંતુ એમણે તુલનાત્મક અભ્યાસ કરીને એમ કહ્યું પ્રોફેસર કાર્મેને કે ભગવાન સ્વામિનારાયણનો વચનામૃત ગ્રંથ અદ્ભુત છે. કરોડ વર્ષ પછી પણ કોઈ એમાં શંકા ઉઠાવી નહીં શકે કે આના કહેવાવાળા, ગાવાવાળા, લખવાવાળા ભગવાન સ્વામિનારાયણ હતા કે નહીં. આ ગ્રંથ એટલો અદ્ભુત છે, અદ્ભુત છે. યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત આ ગ્રંથનો મહિમા કહેતા અને ગાતા.
અને મહારાજે પોતે પણ વચનામૃતની અંદર કહ્યું કે અઢાર પુરાણ, વે ચાર વેદ, શાસ્ત્ર, અઢાર પુરાણ, રામાયણ, મહાભારત, ઇતિહાસ, એ તમામની અંદર એક જ વાત છે કે ભગવાન અને ભગવાનના સંત કલ્યાણકારી છે. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે આ તો આખો સાગર ગાગરમાં આપી દીધો. સારનો સારનું સાર, સારનો સાર આપણને ભગવાને કૃપા કરીને આપ્યો છે. આપણે ઘરની અંદર ગાય ભેંસ રાખવા ન પડે, એને ચરાવવા જવા ન પડે, છાણ વાસીદું કરવા ન પડે, એને હવાડા સુધી પાણી પાવા માટે લઈ જવા ન પડે, એને ધોવા ન પડે, ધોયા પછી દૂધને ગરમ કરીને મેળવવું ન પડે, દહીં થયા પછી વલવું ન પડે અને માખણ થયા પછી એને તાવવું ન પડે. સીધું એકદમ ઘી તૈયારમ તૈયાર. કોઈ પણ શાસ્ત્રનો અભ્યાસ કર્યા સિવાય નાનો એવો ગામડાનો અભણ માણસ હોય એને પણ સહજતાથી, સરળતાથી આત્મા અને પરમાત્માની વાતો સમજાય, બ્રહ્મ અને પરબ્રહ્મની વાતો સમજાય, દેહના નાશવંતપણાની વાતો સમજાય, ભગવાન ભજવાની વાતો થાય અને ભગવાનના મહિમાની વાતો સમજાય. એટલી સરળ ભાષાની અંદર ભગવાન સ્વામિનારાયણે પોતાના સંતો અને હરિભક્તોની સામે ઉપદેશની વાતો કરી છે, ગોઠડી કરી છે. વચનામૃત એટલે કેવું હોય તો કહી શકાય કે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણે પોતાના વાલસોયા સંતો અને હરિભક્તોની સાથે કરેલી ગોઠડી, ગોષ્ઠી છે. અદ્ભુત અદ્ભુત મહિમા છે. જેમ જેમ આપણે આ વચનામૃત વાંચતા જઈશું, એના ઉપર ઊંડાણથી વિચારતા જઈશું, ત્યાર પછી આપણને ખ્યાલ આવશે કે મહારાજે કેટલો અદ્ભુત ગ્રંથ આપણને આપ્યો છે. ગુજરાતી સાહિત્યની અંદર સૌથી પહેલો ગદ્ય ગ્રંથ કોઈ પણ હોય તો વચનામૃત ગ્રંથ છે. પહેલાના સમયની અંદર પદ્ય ગ્રંથો લખાતા હતા, એ પછી ગુજરાતીમાં હોય, વ્રજ ભાષામાં હોય, હિન્દીમાં હોય, સંસ્કૃતમાં હોય, કાવ્યાત્મક રીતે લખાતા હતા, પરંતુ ગદ્યમાં લખવાવાળા ભગવાન સ્વામિનારાયણ પહેલા છે. ભગવાન સ્વામિનારાયણે જે જે કે અદ્ભુત આધ્યાત્મિક વાતો કરી, એમાં સામે બેઠેલા સંતોમાં મુક્તાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, શુકાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામીએ આ તમામ ઉપદેશની વાતોનું સંકલન કરીને આ વચનામૃત ગ્રંથ આપણને આપ્યો છે. એનો અતિ અપાર મહિમા છે.
એને સાંભળવા માટે, સમજવા માટે આપણે પ્રયત્ન કરીશું. આજે પહેલું વચનામૃત, ગઢડા પ્રથમનું પહેલું વચનામૃત અખંડ વૃત્તિનું ટાઇટલ છે. તપ કરો, વ્રત કરો, દાન કરો, પુણ્ય કરો, સેવા કરો, સત્સંગ કરો, યાત્રા કરો, યજ્ઞ કરો, એ તમામની પાછળનું આપણું રહસ્ય, આપણું ધ્યેય, આપણું નિશાન એકમાત્ર એ હોવું જોઈએ કે આપણી મનની વૃત્તિ ભગવાનના સ્વરૂપની અંદર અખંડ રહે. ભગવાનના સ્વરૂપને મૂકીને આપણું મન બીજો કોઈ પણ સંસારનો ઘાટ સંકલ્પ ન કરે. ભગવાનના સ્વરૂપની અંદર ક્યારેય તર્ક વિતર્ક ન થાય, શંકા કુશંકા ન થાય. એ દિવ્ય ભાવ બતાવે, મનુષ્ય ચરિત્ર કરે તો પણ અખંડ વૃત્તિ આપણને ભગવાનના પ્રગટ સ્વરૂપની અંદર રહે. એ સાધના માત્રનું રહસ્ય છે, સાધના માત્રનું મૂળ છે. મહારાજે સંતોની આગળ પ્રશ્ન પૂછ્યો કે તમામ પ્રકારના સાધનો શાસ્ત્રોની અંદર લખાયા છે, એ તમામ સાધનમાં કઠણમાં કઠણ સાધન કયું છે? સૌ કોઈ સંતોએ પોતપોતાની રીતે પ્રયત્ન કર્યો જવાબ આપવા માટે, પરંતુ મહારાજને સંતોષ ન થયો. મહારાજે કહ્યું કે ભગવાનના સ્વરૂપની અંદર મનની અખંડ વૃત્તિ રાખવી એથી કોઈ કઠણ સાધન નથી અને એનાથી કોઈ મોટી બીજી પ્રાપ્તિ પણ નથી. સાધન અને સાધ્ય એક જ પલ્લામાં મહારાજે મૂકી દીધા. અદ્ભુત અદ્ભુત મહારાજે જવાબ આપ્યો છે. આ વિચાર આપણને ન આવે. આપણને એકાદશી કરવી કઠણ લાગે, લાખ રૂપિયાનું દાન કરવું કઠણ લાગે, સંસારનો ત્યાગ કરી સાધુના કપડાં પહેરવા એ પણ કઠણ લાગે, મોટા મોટા યજ્ઞ કરવા એ પણ કઠણ લાગે, સવારના વહેલા ઉઠીને પૂજ્ય મહંત સ્વામી મહારાજની પૂજાના દર્શન કરવા માટે જવું એ પણ કઠણ લાગે, ધારણા પારણા કરવા, ચાંદ્રાયણ કરવું, તપ્તકૃશ ચાંદ્રાયણ કરવું, ભગતજી મહારાજ વ્રત કરવું, એ બધા કઠણ આપણને લાગે, પરંતુ મહારાજની દ્રષ્ટિમાં કઠણમાં કઠણ સાધન કયું છે કે ભગવાન જ્યારે મનુષ્યાકૃતિ ધારણ કરીને આ પૃથ્વી ઉપર વિચરતા હોય અને એની અંદર આપણને મન લાગી જાય, એ ભગવાનના કોઈ પણ પ્રગટના ચરિત્રમાં લેશ માત્ર શંકા કુશંકા ન જાગે, એ કઠણમાં કઠણ સાધના છે અને એ જ સાધ્યાવસ્થા છે. એનાથી કોઈ મોટી પ્રાપ્તિ નથી. અદ્ભુત ઉત્તર શ્રીજી મહારાજે આ વચનામૃતની શરૂઆતની અંદર આપ્યો છે. આના ઉપર ઊંડાણથી આપણે ક્રમશઃ ભગવાન સ્વામિનારાયણ અને ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ જે રીતે પ્રેરણા કરશે એ વિચારતા જઈશું, પ્રવચન કરતા જઈશું, સાંભળતા જઈશું, ચિંતન કરતા જઈશું. આપ સૌ પણ તમામ સંતો અને તમામ દસેક હજાર જેટલા હરિભક્તો આપ સૌ આ પ્રવચનમાળા સાંભળો છો, તમામને વિનંતી પ્રાર્થના કરું છું કે આપ પણ પ્રાર્થના કરજો કે આ વચનામૃત ગ્રંથ ઉપર પ્રવચનમાળા ચાલુ રહે અને મહારાજનો જે સિદ્ધાંત છે, રહસ્ય છે, અભિપ્રાય છે, એને વાણી દ્વારા વહાવી શકીએ અને એ સિદ્ધાંતને આપણે આપણા જીવનની અંદર જીવી શકીએ, આત્મસાત કરી શકીએ એવી પ્રકારના બુદ્ધિ શક્તિ બળ મહારાજ અને સ્વામી આપણને સૌને આપે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ, હેપી સન્ડે અને all the best wishes for સત્સંગ શિક્ષણ પરીક્ષા. જય સ્વામિનારાયણ.